અરે શેરલી નમસ્તે.
अरे इधर इधर इधर, आगे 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 जाओ आगे।
अरे बादशाह नमस्ते। हमारा क्या काम पड़ा?
अरे बादशाह सभी सिपाही आ गए।
इन सभी सिपाहियों की परीक्षा ले लो।
ભણવા જેવો હો ના,
ભણવા નતો જતો,
એકડા આવડા
મને આવડતા,
જેવા તેવા આવડતા હશે ને.
દેવા દેવા નહીં આવડતા.
ચલ બોલે,
એક
2
બે
3, બોલે 2 3, બોલે 2 3.
પાસ થઈ ગયો,
હા, એટલે બેહવા માટે માર્યું હોય.
પણ મને એકલા જ નતા આવડતા.
તમે તો જાઓ ને ભણવા.
હોવ.
બોલો તાણ, 1 2 3,
1 2 4
બોલે 2 3,
1 2 4
બોલે
1
2.
2
વાગહ કે નહીં વાગતું એ તો કે ભાઈ, વાગહ ના. 3, બોલે 2 3, બે જા બે જા.
1 2 3.
આ આયો ખરો જવાન હવે મારો. બોલે 2, બોલે.
નહીં
ભણવા જ નહીં ગયેલો, બોલ દો, ખાલી રખડ્યો છું ને.
નથી ગયો.
2,
4
બોલે
5.
હવે હરખું બોલીશ તું. બોલ બોલે.
ત્રણ.
બોલે 1 2 3. બોલે 1 2 3. એટલે ત્યાં આવા બાલ લઈને આવ્યો તું ભાઈ?
અમેરિકા.
બહારથી મંગાયા લાગે ને.
હોવા.
ના, શરીરનું કઈક હરખું કરો.
આ ઉતરા.
માર ખાઈ વાત નહીં તમે તો.
મારે તો એ મારે ભાઈ
બોલે 2 બોલે
બે
એકડાય નહીં આવડતા. બોલ બોલે 2 3.
ત્રણ આવડતા હતા. એક બે આમ જો
બોલે 2 3.
બે આ જવાબ આવે તો
બોલે
એક
2 3.
દો.
બે યાર. અરે બાદશાહ સબકી પરીક્ષા લે લે.
तो अब तुम्हारी भी परीक्षा ले लेते हैं।
આપણે એવું બધું ના હોય. હવે આપણે બધા હારે ભણેલા.
नहीं नहीं, लेनी पड़ेगी। बोलो 1 2 3।
1 2 વાગો હો. આ બધાને વાગ્યું તો હશે વાળું.
1 2
1 2 3.
3, पास हो गया।
ભણવા જેલો હું.
अभी के अभी जाओ और सगुना और 5 वर्ष के बाल को लूट लो।
ચલો જવાનો.
ચલો ચલો, हमारी तलवार दे दो।
હલ એ હાકો હાકો રતન ભાઈ સાટ કુગરા ગામ કે છે. એ મારે જાવું વીરાને વિવાય કુગરા ગામ કે છે. એ આગળ આવે છે દિલ્હી શેર ગરા ગમકે છે. એ હાકો હાકો રતન ભાઈ સાંડ કુગરા ગમકે છે.
એ બાળી દે, હાલો બાળી દે, હાલો બાળી દે.
અલ્યા ઉભા રહો, તમે ચિયા છો?
જતે રહ્યા તો ભાઈ.
અલ્યા ઉભા રહો, તમને હમણાં લાકડી મુલે ધબાટે હો.
અલ્યા તું ક્યાં આગો મને વડા, તું મારા એવો એની જોડે જા ને.
રા અલ્યા
આ બધું કાઢી લેવાનું હોય, આ બધું રવા ના દેવાનું હોય. આ બધું કાઢો હવે, આ બધું તો કાઢી જ નાખવું પડે.
બધું લાઈટ લઈ ગયો હા.
એક તો રાખો હવે, ના મળે હવે, ના મળે. અડધા લૂંટીને અમે થોડા જતા રહીશું કે
તે બધું લૂંટી જ લેવાનું.
તે આ બધું કાઢો આમનું તમે હરખો.
બધા એવું ના કઢાય.
ઓલા ભાઈની લાકડી લઈ લો પેલા, નકા મારશે તમને.
આવો તમે મેલો ના. લા ભાઈ
એ લઈ લો જલ્દી. એ
મેલો તમે.
તું આગળ થા ને પડા.
ભાઈ એટલે એક આવો તમારો વારો. હાલો
અરે બાદશાહ, અરે બાદશાહ સબ લૂંટ કર આ ગए.